સુલતાનપુર ગામનું શિવશક્તિ ગરબી મંડળ દ્વારા અખંડ પરંપરામાં નવરાત્રી મહોત્સવ, બાળાઓને દાસીજીવન સત્સંગ મંડળ ગોંડલ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે કંદોઈ શેરી વાણિયાપાટી વિસ્તારમાં સ્થિત શિવશક્તિ ગરબી મંડળ દ્વારા છેલ્લા પચ્ચીસ વર્ષથી અવિરત રીતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ મંડળની વિશેષતા એ છે કે અહીં માત્ર આઠમી દસ વર્ષની નાની બાળાઓ જ પરંપરાગત ગરબા રમીને પ્રાચીન સંસ્કૃતિને જીવંત રાખે છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન બાળાઓ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને હુંડો રાસ, ટીટોડો રાસ, ત્રણ તાળી રાસ અને ભૂવા રાસ જેવા જુદા જુદા લોકરાસો રમીને માતાજીની ભક્તિ સાથે લોકસંસ્કૃતિને ઉજાગર કરે છે. આ અનોખું આયોજન ગામમાં એક આગવું આકર્ષણ બની રહે છે, જ્યાં ગામલોકો તથા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળાઓનો ઉત્સાહ વધારે છે. દશેરાના દિવસે ગામના દાતાઓ તથા ગરબી મંડળના સૌજન્યથી બાળાઓને ભવ્ય ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ દશેરા નિમિત્તે ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગોંડલથી પધારેલા દાસી જીવન સત્સંગ મંડળના રમેશભાઈ ધડુકના પ્રતિનિધિઓ દ્વારા બાળાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગામના આગેવાનો, ગ્રામ પંચાયત ઉપસરપંચ, સભ્યો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને ભવ્યતા અર્પણ કરી હતી. આ સમગ્ર આયોજન સફળ બનાવવા માટે આયોજકોમાં ધર્મેશભાઈ સોમછત્રા, વર્ષાબેન પરમાર તથા શિલ્પાબેન સોમછત્રાએ જહેમત ઉઠાવી નવરાત્રિને રંગીન અને યાદગાર બનાવી હતી. અંતે ગોંડલથી પધારેલા મહેમાનો તથા ગામલોકોનો આભાર વ્યક્ત કરતા આયોજક ધર્મેશભાઈ સોમછત્રાએ સૌને અભિનંદનને આભાર માન્યો હતો. આ રીતે સુલતાનપુર ગામનું શિવશક્તિ ગરબી મંડળ માત્ર એક પરંપરા જાળવી રાખીને આવનારી પેઢીમાં સંસ્કૃતિ, ભક્તિ અને ભાઈચારાના સંદેશા વાવતું એક અનોખું મંડળ બની ગયું છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આ લાણી દાસીજીવન સત્સંગ મંડળ તરફથી આપણા પૂર્વ સાંસદ રમેશભાઈ તરફથી આપવામાં આવેલ છે. આપણે સૌ સાથે મળીને જયનાદ કરીએ. બોલો શ્રી ગેલ અંબે માત કી, દાસીજીવન સાહેબની, રમાના ધામની, દ્વારકાધીશની.
એમને
આજે અમે આ સુલતાનપુર ગામે શિવશક્તિ ગરબી મંડળમાં શ્રી પૂર્વ સાંસદ રમેશભાઈ તરફથી લાણી આપવામાં આવેલ છે અને અઢાર દીકરીને લાણી આપેલ છે.
ગામના અગ્રણી.
ગામના અગ્રણી સાથે ઉપસ્થિતને અમે લાણી આપેલ છે.
Okay, thank you.
આજે સુલતાનપુર શિવશક્તિ ગરબી મંડળમાં ગોંડલથી રમેશભાઈ ધડુક દ્વારા જે લાણી વિતરણ કરવામાં આવ્યું છે, તો એના જમાઈ રાજ સુલતાનપુરથી ફેનિલ કુમારી સુલતાનપુર લાણી વિતરણ કરવા આવ્યા છે. તો આજે ગ્રુપ શિવશક્તિ ગરબી મંડળના બધા મહાનુભાવો અને ગામના આગેવાનો બધા ઉપસ્થિત લાણી વિતરણ કર્યું.
અઢારે અઢાર બાળાઓને.
અઢારે અઢાર બાળાને લાણીનું વિતરણ આપ્યું.
એનો ખૂબ ખૂબ આભાર.
રમેશભાઈનો અને એના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. દાસી જીવન ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે ઓકે
એવું છે.